નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે દાહોદના રાજકારણમાં ભડકો કરનારા મહત્વના સમાચાર. દાહોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલર અને પૂર્વ પ્રમુખ રાજેશ સહેતાએ આપ્યું રાજીનામું. તો ચાલો જાણીએ આ બ્રેકિંગ ન્યૂઝની વિગત. દાહોદ નગરપાલિકામાં રાજકીય ઉથલપાથલનો માહોલ સર્જાયો છે. વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજેશ સહેતાએ પોતાના કાઉન્સિલર પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે આ રાજીનામું રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી વડોદરાને ઉદ્દેશી સોંપ્યું છે. રાજેશ સહેતાએ જણાવ્યું કે નગરપાલિકાના વહીવટમાં ઢીલાસ અને કાઉન્સિલર તરીકેની જવાબદારી નિભાવવામાં અસમર્થતાના કારણે તેમણે આ પગલું ભર્યું. આ રાજીનામાએ દાહોદના રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ રહી ચૂકેલ રાજેશ સહેતાઈનું આ પગલું નગરપાલિકાના વહીવટ અને ભાજપની આંતરિક રાજનીતિ પર સવાલ ઊભા કરે છે. સ્થાનિક લોકોને રાજકીય વિશ્લેષકો આ રાજીનામાને નગરપાલિકામાં વધતી અસંતોષની નિશાની તરીકે જોઈ રહ્યા છે. આ ઘટના ભાજપની સ્થાનિક નેતાગીરી અને વહીવટી નિષ્ફળતાને ઉજાગર કરે છે. આ રાજીનામાને લઈ રાજેશ સહેતાઈ શું કહે છે, ચાલો સાંભળીએ તેમના પોતાના શબ્દોમાં નિર્ણયનું કારણ અને તેની પાછળની વાસ્તવિકતા.
છેલ્લા કેટલાક સમયથી દાહોદ કોઈને કોઈ વિવાદમાં જ રહ્યું. ઘણા બધા કારણો આપણે જોયા, ઘણું બધું સહન કરવાનું પણ દાહોદને આવ્યું. ઘણી એવા નિર્ણયો પણ હતા ઘણા કે જેમાં ઘણા બધાની રોજગારી અને ઘણું બધું અસ્તવ્યસ્ત થયું. દાહોદનું એક માર્કેટ, એનો પણ જે એક માર્કેટ હતું, દાહોદનું નામ હતું, એ પણ અસ્તવ્યસ્ત થઈ ગયું. એ જે તે અધિકારી કે જેના બી જે નિર્ણયો હશે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી દાહોદ માટે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોવાથી ગાંધીનગરમાં પણ દાહોદની એક છાપ જે હતી એ ઓછી થતી ગઈ, ભૂસાતી ગઈ છે. મારા રાજીનામાનો કારણમાં મેં સ્પષ્ટ લખ્યું છે કે અમારી શક્તિ અને ભક્તિનો અભાવ. આપ પત્રકાર છો, આપ જાતે આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી આ વાતને ડીપમાં જશો તો શક્તિ અને ભક્તિમાં અભાવ એ વાત આપ પણ સ્વીકારશો. એ શક્તિ અને ભક્તિનો જે અભાવ છે એ ઘણા બધામાં છે, પરંતુ મેં સ્વીકાર કર્યો છે એનો, એટલે મેં રાજીનામું આપ્યું છે. કારણ કે મને એવું લાગે છે કે હું મારા વિસ્તારમાં, મારા નગરમાં જે અપેક્ષાઓ છે એને ન્યાય નથી આપી રહ્યો. છેલ્લા કેટલાક સમયથી એવું મને લાગી રહ્યું હતું, એટલે એ મૂંઝવણ દૂર કરવા મેં રાજીનામું આપ્યું છે.
બીજું, દાહોદને જો સમજવું હોય, વાતો ઘણી થાય કે આ પ્રમુખે આમ કર્યું હશે ને પેલા ચીફ ઓફિસર આવું, વહીવટીતંત્ર આવું, પરંતુ કોઈ વાર પણ દાહોદ માટે એવી કોઈ મોટા પાયે ચર્ચા જે થવી જોઈએ એ થઈ નથી. દાહોદની સમસ્યાઓ શું છે અને દાહોદમાં કેટલી સંભાવનાઓ રહેલી છે, એના માટે એક મોટા સ્તર પર, એટલે દાહોદના જુદા જુદા સમાજના અગ્રણીઓ હોય, ટ્રસ્ટના અગ્રણીઓ હોય, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ હોય, રાજકીય અગ્રણીઓ હોય, બધાને એક મંચ પર ભેગા કરવા જોઈએ. દાહોદ માટે જે નાની મોટી સમસ્યાઓ એને દૂર કરવા અને શું સંભાવના રહેલી છે જેનાથી દાહોદ હજી આગળ વધી શકે છે, એના માટેના પ્રયાસ આપના માધ્યમથી થવું જોઈએ. પત્રકાર મિત્રોએ સૌ ભેગા મળીને બધાને એક એમાં કરી અને દાહોદ માટેનું આવું કંઈક પ્લેટફોર્મ ઊભું કરવું જોઈએ. મને બોલાવશો, હું પણ ચોક્કસ આવીશ. મારા જે મત હશે હું પણ રજૂ કરીશ, કારણ કે શું વિઝન છે, શું મિશન છે એ લઈને દાહોદ માટે હજી ઘણી બધું થઈ શકે છે. સ્માર્ટ સિટીમાં પણ ઘણા કામો થયા, હજી પણ ઘણી સંભાવના રહેલી છે, પણ જે સમસ્યાઓ છે એ દૂર કરવા માટે પણ બધા એક થઈને ભેગા થવું જોઈએ.
શું આ રાજીનામું દાહોદ નગરપાલિકામાં મોટા ફેરફારોનો સંકેત છે? ભાજપની આંતરિક રાજનીતિ અને વહીવટ પર આની શું અસર થશે? આવા તમામ સવાલોના જવાબ જાણવા ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. ફરી મળીશું. નમસ્કાર.